72 વર્ષ પછી શ્રાવણ મહિનામાં બની રહ્યો છે દુર્લભ સંયોગ, આ રાશિઓ પર થશે ધનનો વરસાદ. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શ્રાવણ મહિનામાં 72 વર્ષ પછી અચાનક આ દુર્લભ સંયોગ બન્યો છે, જેના કારણે 12માંથી આ 6 રાશિઓના લોકો પર તેની અસર જોવા મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે માતા ગૌરી અને શિવની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં અપાર ખુશીઓ આવશે, જેનાથી તેમનું જીવન અદ્ભુત બની જશે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે દેવી ગૌરીએ તમારા પર આવી રીતે આશીર્વાદ આપ્યા છે. તમારા જીવનમાં ધન સંપત્તિમાં જબરદસ્ત વધારો થશે. આ સાથે જ અમે તમને જણાવીએ છીએ કે ભગવાન શિવની કૃપાથી તમને ખૂબ જ સારા સમાચાર મળશે. હા મિત્રો, શ્રાવણ મહિનાના દુર્લભ સંયોગને કારણે તમારા પહેલા અઠવાડિયાથી જ તમને કેટલાક સારા સમાચાર મળશે. મિત્રો, તમારું નસીબ ભોલેનાથના આશીર્વાદથી ચમકશે. હા મિત્રો, તમે આ વિડીયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જોજો. આ વિડીયો બિલકુલ ચૂકશો નહીં. આ 6 રાશિના લોકો માટે ખૂબ જ ખાસ છે આ વિડીયો. મિત્રો, તમને જણાવી દઈએ કે સનાતન ધર્મમાં શ્રાવણ માસને ભગવાન શિવની પૂજા માટે સમર્પિત કરવામાં આવે છે. તે જ સાથે અમે તમને જણાવીએ કે ધાર્મિક માન્યતા અનુસાર આ સમયગાળા દરમિયાન ભગવાન શિવની પૂજા કરવાથી સાથે સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરવાની પરંપરા છે. એવું કહેવાય છે કે આમ કરવાથી ઈચ્છિત ફળ મળે છે. વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે 22 જુલાઈથી શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે અને 19મી ઓગસ્ટે સમાપ્ત થશે. આ વખતે જ્યોતિષીય ગણતરી મુજબ શ્રાવણ મહિનામાં અનેક દુર્લભ સંયોગો બની રહ્યા છે, જેની અસર આ તમામ 12 રાશિના લોકો પર જોવા મળશે. તો ચાલો આ વિડીયામાં જણાવી દઈએ કે કઈ રાશિના લોકો પર ભોળેનાથની વિશેષ કૃપા રહેશે. પરંતુ તમને જણાવી દઈએ કે જ્યોતિષીય ગણતરી મુજબ શ્રાવણ મહિનાના પહેલા દિવસે એટલે કે સોમવારે લગભગ 72 વર્ષ બાદ એક દુર્લભ સંયોગ બની રહ્યો છે, જેમાં પ્રતિયોગ, સર્વાર્થ સિદ્ધિ યોગ ઉપરાંત આયુષ્યમાન યોગ પણ બની રહ્યો છે, જે તમામ 12 રાશિના લોકોને અસર કરશે. પરંતુ એમાં કેટલીક એવી રાશિઓ છે જેમના જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે અને માતા ગૌરી અને ભોલેશંકરના આશીર્વાદ વરસશે. તો આ વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા ગૌરી અને ભોળેનાથના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો વિડીયોને લાઇક કરી શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. જય પાર્વતી પતિ. તો ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેના પર માતા ગૌરી અને ભોલેશંકર બાબાના આશીર્વાદ વરસવાના છે.
પહેલી રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે શ્રાવણ મહિનામાં બનેલા દુર્લભ સંયોગને કારણે તેમને પહેલા અઠવાડિયામાં જ માતા ગૌરીનો સહયોગ મળશે. તેનાથી તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તેમજ તેમને એ જણાવી દઈએ કે જો લાંબા સમયથી પરેશાન છો તો હવે તમારી સમસ્યાઓ પણ ખતમ થઈ જશે. અને તમને જણાવી દઈએ કે શ્રાવણ મહિનામાં બનેલા સ્વાર્થ સિદ્ધિ યોગથી તમને તમારા કામમાં રસ વધશે. તેની સાથે તમને તમારા પરિવાર અને સંબંધીઓનો સહયોગ પણ મળશે. તે જ સમયે અમે તમને જણાવીએ છીએ કે જો તમે વ્યવસાય કરો છો તો તમારા વ્યવસાયમાં સારા નફાની સંભાવના છે. અને હા મિત્ર, તે જ સમયે ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે તમે તમારી સાથે ઘણા સારા નિર્ણયો લેવામાં સફળ થશો. આ નિર્ણયો તમારા હિતમાં સાબિત થશે. સાથે જ ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે શ્રાવણ મહિનાનો આ સંયોગ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. માતા ગૌરી અને ભગવાન શંકર તમારી પર ખૂબ જ પ્રસન્ન છે. માતા ગૌરી અને ભોલે શંકરજીના કારણે તમારા બધા જ અટકેલા કામ પૂર્ણ થશે. આ સાથે જ ધનુ રાશિના લોકો તમને કહી શકીએ કે સમાજમાં તમારી માન પ્રતિષ્ઠામાં વધારો થશે. અને તમને એ પણ જણાવી દઈએ કે માતા ગૌરીની કૃપાથી તમને હવે સફળતાની નવી તકો મળશે. ઓફિસરનું પદ મેળવ્યા પછી તમે તમારા જીવનમાં આગળ વધશો. તમને જણાવી દઈએ કે જે પણ તમારું લાંબા સમયથી અટકેલું કામ હતું તે હવે માતા ગૌરી અને ભગવાન શિવજીના કારણે સમયસર પૂર્ણ થશે. તે જ સાથે ધનુ રાશિના લોકોને જણાવીએ કે ભોલે બાબા તમારી કારકિર્દીમાં પણ તમારો ઘણો સાથ આપશે. સાથે જ જો તમે કોઈ પણ કામ કરો છો કે તમે કોઈ કામ શરૂ કરવા ઈચ્છો છો તો તમે તે કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશો. ભગવાન ભોલેનાથના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતો વધશે. તમારા સહકર્મીઓનો સહયોગ તેમજ તમારા વ્યવસાયમાં વધારો થશે. સામાજિક ક્ષેત્રમાં તમને સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. આ સાથે જ તમને જણાવી દઈએ કે શ્રાવણ મહિનામાં બનતા આ દુર્લભ સંયોગને કારણે તમે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે રુદ્રાભિષેકનો પાઠ પણ કરી શકો. જેથી ભગવાન શિવની કૃપા તમારા પર હંમેશા બની રહેશે. બીજી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે માતા ગૌરી અને ભગવાનની શિવની કૃપાથી તમને આ શ્રાવણમાં ભાગ્યનો પૂરો સાથ મળશે. જેનાથી તમે આનંદનો અનુભવ કરશો. તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. ગમે તે હોય, તમારું કામ ઘણા સમયથી અટકેલું હતું તે હવે માતા ગૌરી અને ભગવાન શિવની કૃપાથી ખૂબ જ જલ્દી પૂર્ણ થશે. હા, મેષ રાશિવાળા લોકો હવે તમે જે પણ કામ કરશો તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. માતા ગૌરી અને ભગવાનના શિવના આશીર્વાદથી તમારી આજીવિકા વધશે. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં નફો થશે.
તમારા પરિવાર સાથે સંબંધો સારા રહેશે. અને તમને જણાવી દઈએ કે જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પણ પૂર્ણ થઈ શકે છે. બાળકોના ભણતર પર ધ્યાન રહેશે. તે જ સમયે મેષ રાશિના લોકો દ્વારા કરવામાં આવતી મહેનત જે હવે તમને લાભ આપશે. આગળ તમને જણાવીએ કે ભગવાન શિવ, શનિદેવની કૃપાથી જ તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં સારી રહેશે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે. તેની સાથે આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. અને તમને તમારા કરિયરમાં પણ સફળતા મળશે. તમારા બધા કામો તમારા કારણે પૂર્ણ થશે. મીઠી વાણી ભગવાન માતા ગૌરી અને ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓ છે તે તમામ સમસ્યાઓ થશે. હવે તમારું કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. અમે તમને જણાવીએ કે મેષ રાશિના લોકો પર ભગવાન શિવ તમારી વિશેષ કૃપા વરસાવી રહ્યા છે. તમે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમારા જીવનમાં તમે આગળ વધશો. હવે તમારી સફળતાનો ઝંડો ફરકાવશો, જેથી દુનિયા હવે તમારો મહિમા જોશે. એવું કહેવું ખોટું નહીં હોય. માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. આગળ જણાવીએ કે બિઝનેસ સાથે જોડાયેલા લોકોને ફાયદો થઈ શકે. લાઈફ પાર્ટનર સાથે સારો તાલમેલ રહેશે. સુખી દાંપત્ય જીવનને કારણે તમને ખૂબ આનંદ થશે. આ સમય દરમિયાન તમને તમારા રોકાણોમાંથી નફો મળશે અને આ સમય દરમિયાન તમે શેરબજારની અટકળો અને લોટરીમાંથી નફો મેળવી શકો. આ સાથે તમારી આવક અને નફો પણ થશે. ત્રીજી રાશિ છે મકર રાશિ. મકર રાશિના લોકો, તમને જણાવી દઈએ કે આ શ્રાવણ મહિનામાં માતા ગૌરી અને ભગવાન શંકર તમને ખૂબ જ લાભ આપવાના છે. હા, મકર રાશિના લોકોએ તમને જણાવવું છે કે આ શ્રાવણ માસથી તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓનો ઘણા સમયથી ચાલી રહી છે તે હવે માતા ગૌરી અને ભગવાન શિવના કૃપા દ્રષ્ટિથી સમાપ્ત થશે. હા, મકર રાશિના લોકો, તમારી આવકમાં જબરજસ્ત વધારો જોવા મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ જબરજસ્ત સુધારો થશે. માતા ગૌરીની કૃપાથી તમે રાત દિવસ પ્રગતિ કરશો, જેના કારણે મકર રાશિના લોકો તમારી સુંદરતા જોશે તો તમે તમારા બાળકોની પ્રગતિ જોઈ ખૂબ ખુશ થશો. તમને પ્રમોશન મળવાની સંભાવના છે. અને હા, માતા ગૌરી અને ભગવાન શિવની કૃપાથી તમે પ્રસન્ન થશો. મકર રાશિનું પારિવારિક જીવન, તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમની સંવાદિતા વધશે. તેના કારણે તમે તમારા પડોશીઓની વાણીને પણ પ્રભાવિત કરી શકો છો. મકર રાશિના લોકો, તમને જરૂરિયાતમંદ લોકોને ખૂબ મદદ કરશો. બધા જ સભ્યો વચ્ચે સારો તાલમેલ અને સહકારની ભાવના જોવા મળશે. સાથે જ તમે તમારા પ્રિય મિત્ર સાથે ઘણો સમય વિતાવશો.
કોઈ સંબંધી અચાનક તમારા ઘરે થોડો સમય રોકાવા માટે આવી શકે છે. તે જ સમયે અમે તમને જણાવીએ કે આ શ્રાવણ માસમાં જો તમે મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો કોઈ ભૂલ ન કરો. જાઓ, સંતુલિત મન સાથે ભોલે બાબાના દરબારમાં જઈને અરજી કરો. બાબા તમારાથી ખૂબ જ પ્રસન્ન થશે. ચોથી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને કહો, શ્રાવણ મહિનામાં બનેલા યોગથી તમને ઘણો ફાયદો થવાનો છે. અને હા, તમને એ જણાવી દઈએ કે ભગવાન શિવની કૃપાથી તમારો સમય પસાર થઈ રહ્યો છે. અને હા, વૃષભ રાશિના લોકો માટે માતા ગૌરી અને ભગવાન શિવની કૃપા તમારા પરિવારમાં સફળતા અપાવનારી માનવામાં આવે છે. સાથે જ તમને જણાવી દઈએ કે ભગવાન શિવના આશીર્વાદથી તમને જલ્દી જ કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલ મહેનત હવે તમને લાભ અપાવશે. અને અમે તમને એ પણ જણાવી દઈએ કે ભગવાન શંકરની કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમારા અટકેલા કામ પૂર્ણ થશે. સાથે જ આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટા લાભ મળવાના છે. અને હા, તમારી મીઠી વાણીને કારણે તમને તમારા કરિયરમાં પણ સફળતા મળશે. માતા ગૌરી અને ભગવાન શંકરની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમને ધન સંબંધી જે પણ સમસ્યાઓનો સામનો કરી રહેવો પડ્યો છે તે આ શ્રાવણમાં દુર્લભ સંયોગથી દૂર થઈ જશે. આ સમગ્ર શ્રાવણના દુર્લભ સંયોગને કારણે ભોલા બાબા તમારા સમગ્ર પરિવારને આશીર્વાદ આપી રહ્યા છે એમ કહેવું ખોટું નહીં હોય. પાંચમી રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને કહો કે આ શ્રાવણનો મહિનો તમારી કારકિર્દીમાં ઉત્તમ પરિણામ આપનારો છે. તુલા રાશિના જાતકો માટે આ દિવસ ખૂબ જ લાભદાયક રહેવાના છે. સાથે જ તમારા આવકના સ્ત્રોતમાં પણ વધારો થશે. ચાલો આગળ જાણીએ હવે માતા ગૌરી અને ભગવાન શંકરની કૃપાથી તે બધા અટકેલા કાર્યો પૂર્ણ કરી થશે. સમય તમને અપાર સંપત્તિ પણ મળશે. સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓમાંથી રાહત મળશે. તુલા રાશિના લોકોએ પોતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. દેવી લક્ષ્મીની કૃપાથી ધનવર્ષા થઈ શકે છે. આવનારા સમયમાં આ રાશિના જાતકો તમારી ઝોળી ખુશીઓથી ભરાઈ જશે. માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી તમને નોકરી મળી છે. તમારા બધા અધૂરા કામો પૂર્ણ થશે. ભગવાન શિવની કૃપાથી તમારા આવનાર સમયમાં તમારા પરિવારમાં ખુશીઓ આવશે. ધંધામાં અચાનક ધનલાભ થશે. તુલા રાશિના જાતકોને જણાવીએ તો પરિવારમાં શુભ કાર્યની તકો મળશે. આગળ વધવાની તક મળશે. કોઈ પણ ધાર્મિક યાત્રા આવનાર સમયમાં તમારા માટે સારી રહેશે. તમારા શબ્દોના પ્રભાવથી તમને થોડી સફળતા મળશે અને વેપાર તેમજ લાભ થવાની સંભાવના છે. તે જ સાથે તમે કોઈ ખાસ કામ માટે ખૂબ જ ઉત્સાહિત દેખાશો અને માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી તમે ખુશ રહેશો.
છઠ્ઠી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવીએ તો તમને ભગવાન શિવના આશીર્વાદથી તમારા આ દિવસો સુખમય રીતે પસાર થશે. આ દિવસો વરદાનરૂપ સાબિત થવાના છે. તે જ સમયે અમે તમને જણાવીએ તો ભાગ્યમાં સિંહ રાશિના લોકોને અપાર સફળતા છે. તો તમારી બધી જ ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમને નવો વ્યવસાય શરૂ કરવાની તક પણ મળશે. તમે જીવનમાં નિયમોનું સંપૂર્ણ પાલન કરશો અને દરેક વ્યક્તિની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશો, તે જ સમયે તમને અપાર સફળતા મળશે. વેપારી નફો મેળવવા માટે દરેક પગલું ખૂબ સમજી વિચારીને ઉઠાવજો અને પોતાનું સ્થાન બનાવી શકશો. જો આપણે કામ કરતા લોકો વિશે વાત કરીએ તો શ્રાવણ મહિનામાં એક દુર્લભ સંયોગના કારણે તેમને સારી આવક સાથે અન્ય કંપની તરફથી ઓફર પણ મળી શકે છે, જે કારકિર્દીમાં વધારા તરફ દોરી જશે. તમારા મનમાં વધુને વધુ પૈસા કમાવાનો વિચાર આવશે અને આ દિશામાં કામ કરશો. તમને તમારા માતા પિતાના આશીર્વાદ મળશે અને ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ મિલકત ખરીદવાની યોજના બનાવશો. અને સાથે જ જો તમે તમારા જીવનસાથીની શોધ કરી રહ્યા છો તો આ શ્રાવણમાં માતા ગૌરી અને ભોલે બાબાના આશીર્વાદથી તે સપનું પણ પૂર્ણ થશે. અને હા, સિંહ રાશિના જાતકો, તમને જણાવીએ કે જો તમે શ્રાવણ મહિનામાં ભોલે બાબાને રુદ્ર અભિષેકનું આયોજન કરી રહ્યા છો તો તેને કોઈ પણ સંકોચ વિના પૂર્ણ કરી શકો છો. તમને માતા ગૌરી અને ભોલે શંકરના આશીર્વાદ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી આજની બધી જ રાશિઓ જેઓના જીવનમાં શ્રાવણ મહિનામાં રચાયેલા શુભ યોગ આવી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને હા, કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ભોલે બાબાને પ્રાર્થના છે કે તમારા પર અને તમારા ઘર પર હંમેશા તેમની કૃપા દ્રષ્ટિ બની રહે. માતા ગૌરી અને ભોલે બાબાની કૃપાથી તમારો પરિવાર સુખ સમૃદ્ધિપૂર્ણ રહે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય જય ભોલેનાથ.